નમસ્કાર dhoran નવના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર પાંચ સજીવોનો પાયાનો એકમ એમનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આ સિરીઝમાં આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ અને એની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશું. તો ચાલો મિત્રો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, પ્રાણી કોષની સાથે વનસ્પતિ કોષની તુલના કરો, તેમના તફાવત આપો. તો પહેલાં વનસ્પતિ કોષની વાત કરીએ કે તેમાં હરિતકણ હોય છે, તેમાં તારા કેન્દ્રનો અભાવ હોય છે, તેમાં કોષ દિવાલ આવેલી હોય છે અને તેમાં રસધાની મોટા કદની હોય છે. પ્રાણી કોષની વાત કરીએ તો તેમાં હરિતકણ આવેલું હોતું નથી, તેમાં તારા કેન્દ્ર આવેલું હોય છે, તેમાં કોષ દિવાલ આવેલી હોતી નથી અને તેમાં રસધાની કાં તો અભાવ હોય અને કાં નાના કદની હોય છે. બીજું છે કેવી રીતે આદિકોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ ભિન્ન હોય છે. તો આદિકોષ કેન્દ્રીય કોષની વાત કરીએ તો તે કદમાં નાના એકથી દસ માઇક્રોમીટરના હોય છે અને કોષ કેન્દ્ર પટલની ગેરહાજરી હોય છે. કોષ કેન્દ્રીય પ્રદેશ આછો વિકસિત ઓછો વિકસિત અને પટલમય કોષીય અંગિકાઓની ગેરહાજરી હોય છે. સુકોષ કેન્દ્રીય કોષની વાત કરીએ તો કદમાં મોટા પાંચથી સો માઇક્રોમીટરના હોય છે અને કોષ કેન્દ્ર પટલની હાજરી હોય છે. કોષ કેન્દ્રીય પટલ સુવિકસિત હોય છે, પટલમય કોષીય અંગિકાઓ પણ આવેલી હોય છે. ત્રીજું છે જો કોષરસ પટલ ઈજાગ્રસ્ત બને કે તૂટી જાય તો શું થશે? તો કોષરસ પટલ જો ઈજાગ્રસ્ત બને કે તૂટી જાય તો દ્રવ્યના અણુઓ મુક્ત રીતે કોષની અંદર અને બહાર ગતિ કરે અને કોષ તેનું અસ્તિત્વ ગુમાવે છે. ચોથું છે જો ગોલ્ગી પ્રસાધનનો અભાવ હોય તો કોષમાં કોષના જીવનનું શું થાય? તો ગોલ્ગી પ્રસાધનનો અભાવ હોય તો કોષની નિપજોનું પેકેજિંગ, રૂપાંતરણ અને તેને મુક્ત કરવાનું કાર્ય અટકી જાય. આ દ્રવ્યોનો સંગ્રહ વધતો જતા કોષ શિથિલ જીવન તરફ ધકેલાય છે. પાંચમું, કઈ અંગિકા કોષના ઉર્જાઘર શક્તિઘર તરીકે ઓળખાય છે અને શા માટે? તો કણાભસૂત્ર નામની જે અંગિકા છે કોષના ઉર્જાઘર શક્તિઘર તરીકે ઓળખાય છે, કારણ કે જીવની અથવા તો જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ઉર્જા એટીપી એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટના સ્વરૂપમાં કણાભસૂત્રમાં નિર્માણ કરવામાં આવે છે એટલા માટે. છઠ્ઠું, કોષરસ પટલનું બંધારણ કરતા લિપિડ્સ અને પ્રોટીનનું સંશ્લેષણ ક્યાં થાય છે? તો કોષરસ પટલનું બંધારણ કરતા લિપિડ્સ અને પ્રોટીનનું સંશ્લેષણ અંતઃકોષરસ જાળમાં થાય છે. સાતમો પ્રશ્ન છે અમીબા તેનો ખોરાક કેવી રીતે મેળવે છે? તો અમીબા તેનો ખોરાક કોષરસ પટલ વડે થતી અંતર્વહન ક્રિયા દ્વારા મેળવે છે. આઠમું, આશ્રુતિ એટલે શું? તો બે જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણ હાઇપરટોનિક્સ અને હાઇપોટોનિક્સ વચ્ચે અર્ધપ્રવેશશીલ પટલ મૂકવામાં આવે છે ત્યારે પાણીના અણુ તેની વધારે સાંદ્રતા ધરાવતા દ્રાવણ હાઇપોટોનિકની પાણીની ઓછી સાંદ્રતા ધરાવતા દ્રાવણ હાઇપરટોનિક તરફ પ્રસરણ પામે છે. પ્રસરણના આ વિશિષ્ટ કિસ્સાને આસૃતિ કહેવામાં આવે છે. નવમું, નીચેનો આસૃતિનો પ્રયોગ કરવાનો છે. બટાકાને લઈને તેની છાલ સહિત ચાર ટુકડા કરો અને તેને ખોતરીને બટાકાના કપ બનાવો. આમાંનો એક બટાકાનો કપ બાફેલા બટાકાનો બનાવવાનો છે. પ્રત્યેક બટાકાના કપને પાણી ભરેલ પાત્રમાં મૂકો. કપ એને ખાલી રાખો. કપ બીમાં એક ચમચી ખાંડ મૂકો. કપ સીમાં એક ચમચી મીઠું મૂકો. કપ ડીમાં જે ઉકાળેલો કે બાફેલા બટાકાનો કપ છે તેમાં એક ચમચી ખાંડ મૂકો. આ ચારેય કપને બે કલાક માટે રહેવા દો. ત્યારબાદ આ ચારેય બાફેલા બટાકાના કપને અવલોકિત કરો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો જોઈએ પહેલો પ્રશ્ન, શા માટે કપ બી અને સીમાં ખાલી જગ્યામાં પાણી એકઠું થાય છે? તો કપ બી અને સી ખાલી જગ્યામાં પાણી એકઠું થાય છે કારણ કે બટાકાના કપની બહારની તરફ અને અંદરની તરફ પાણીની સાંદ્રતાનો તફાવત છે. બટાકાના કપની બહારની તરફ પાણીના અણુ વધારે હોવાથી તે અંદર ખાલી જગ્યા તરફ પ્રસરણ પામે છે. શા માટે બટાકાનો કપ એ આ પ્રયોગ માટે આવશ્યક છે? તો આ પ્રયોગ માટે બટાકાનો કપ એ સરખામણી માટે જરૂરી છે, તે નિયંત્રણ નિર્દેશ માટે છે. ત્યાર પછી કપ એ અને ડીમાં ખાલી જગ્યામાં પાણી શા માટે એકઠું થતું નથી? તો કપ એ અને ડીની ખાલી જગ્યામાં પાણી એકઠું થતું નથી કારણ કે કપ એમાં સાંદ્રતા તફાવત સર્જા સર્જાવા માટે કોઈ પણ દ્રાવણ હોતું નથી. આસૃતિ માટે બે ભિન્ન સાંદ્રતાવાળા દ્રાવણ જરૂરી છે. જ્યારે કપ ડીમાં બાફેલા બટાકાનો બનાવેલો કપ હોવાના કારણે તેના કોષો મૃત થઈ ગયા છે, તેમાં પાણીના પ્રસરણ માટે અર્ધપ્રવેશશીલ પટલ રહેલું હોતું નથી, આથી આસૃતિની ક્રિયા થશે નહીં. દસમું, શરીરના સમારકામ અને વૃદ્ધિ માટે કયા પ્રકારનું કોષ વિભાજન આવશ્યક છે અને જન્યુઓના નિર્માણમાં કયા પ્રકારનું કોષ વિભાજન સંકળાયેલું છે? તો જૂના મૃત અને ઈજાગ્રસ્ત કોષોના સ્થાને સજીવોમાં ક્રમાનુસાર વૃદ્ધિથી નવા કોષોનું નિર્માણ થાય છે અને પ્રજનન માટે જન્યુ કોષો જનન કોષોનું નિર્માણ આવશ્યક છે. જે ક્રિયા દ્વારા નવા કોષોનું નિર્માણ થાય છે તેને કોષ વિભાજન કહેવામાં આવે છે. કોષ વિભાજનના બે પ્રકારો છે, સમભાજન અને અર્ધીકરણ. કોષ વિભાજનની તે ક્રિયા કે જે વૃદ્ધિ માટે મોટે ભાગે કોષ વિભાજન થાય છે તેને સમભાજન કહેવાય. આ ક્રિયામાં પ્રત્યેક કહેવાતો માતૃકોષ વિભાજનથી બે સમાન કોષોનું નિર્માણ કરે છે. બાળકોષો માતૃકોષ જેટલા જ રંગસૂત્ર ધરાવે છે. તે સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં મદદરૂપ થાય. એટલે કે એક માતૃકોષ છે, એમની પાસે માની લો કે આવી રીતે બે રંગસૂત્રો છે, તો એમના જે બાળકોષો બનશે એ બે બનશે. કેટલા બનશે? બે. અને એની અંદર એ રંગસૂત્રોની સંખ્યા કેટલી હશે? તો બબ્બે હશે. કેટલી હશે? બે અને બે હશે. આની પાસે બે, તો આની પાસે પણ બે બે. તો મિત્રો, આ હતું સ્વાધ્યાય સોલ્યુશન. Thanks for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.